નમસ્કાર મિત્રો, Ambika online યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ઈ શ્રમ કાર્ડ કઈ રીતે બનાવવું એ માટેની જાણકારી અને એનું ફોર્મ ભરતા.
હા મિત્રો, તો આપણે ઈ શ્રમ કાર્ડ માટેના જરૂરી ડોક્યુમેન્ટ્સની વાત કરીએ, તેમાં સૌપ્રથમ આપણે આધાર કાર્ડ જોશે, વારસદારનું આધાર કાર્ડ અને બેંકની પાસબુક. ત્યારબાદ રજિસ્ટ્રેશનની પાત્રતાની વાત કરીએ તો કામદારની ઉંમર સોળથી ઓગણસાઠ વર્ષની હોવી જોઈએ, એ ઇન્કમ ટેક્સ ન ભરતા હોવા જોઈએ અને ઈપીએફઓ અથવા ઈએસઆઈસી મેમ્બર ન હોવા જોઈએ. ત્યારબાદ આપણે ગૂગલનું હેમ હોમ પેજ ખોલશું, એમાં e Shram dot G O V dot in website search કરશું. ત્યારબાદ ઈ શ્રમની વેબસાઇટ ખુલશે, એમાં આપણે ગો ટુ મેઇન પેજ પર ક્લિક કરશું. ગો ટુ મેઇન પેજ પર ક્લિક કરતાં જે ઈ શ્રમનું હોમ પેજ ખુલશે તેમાં જમણી સાઈડ રજિસ્ટર ઓન ઈ શ્રમ ઉપર આપણે ક્લિક કરશું. એ ક્લિક કર્યા બાદ સેલ્ફ રજિસ્ટ્રેશન નામનું એક આઇકન દેખાશે, એમાં આપણે આપણો મોબાઈલ નંબર લખવાનો રહેશે, જે આધાર આપના આધાર કાર્ડમાં રજિસ્ટર હોય એ મોબાઈલ નંબર. ત્યારબાદ નીચે કેપ્ચા એન્ટર કરીશું. ત્યારબાદ નીચે આપણે ઈપીએફઓ અને ઈએસઆઈસી બંને આપણે નો સિલેક્ટ કરશું, કેમ કે યસ સિલેક્ટ કરશું તો આપણે આગળ વધી શકીશું નહીં. અને સેન્ડ ઓટીપી પર ક્લિક કરશું. ત્યારબાદ નવું પેજ ખુલશે, એમાં આપણે આપણો આધાર નંબર નાખીશું. ત્યારબાદ ઓટીપી પર ક્લિક કરશું. ત્યારબાદ એન્ટર કેપ્ચા કરીને આપણે ઓટીપી નાખીશું. આપણે બોક્સ પર ક્લિક કરશું અને સબમિટ ઉપર ક્લિક કરશું. ત્યારબાદ એક આપણું રજિસ્ટ્રેશન ફોર્મ ખુલી ગયું હશે, જે આપણી આધાર કાર્ડમાં જે ડિટેલ છે એ ડિટેલ ત્યાં આપને દેખાશે. ત્યારબાદ continue to enter other detail ઉપર ક્લિક કરશું. ત્યારબાદ આપણે રજિસ્ટર મોબાઈલ નંબર એન્ટર કરશું અને નીચે ઇમરજન્સી મોબાઈલ નંબર એડ કરશું. ત્યારબાદ નીચે મેરિટલ સ્ટેટસ, જો આપ નવ ત્રણ મેરિટલ સ્ટેટસ ખુલશે, જેમાં નેવર મેરિડ, મેરિડ અને ડિવોર્સ, આપને જે લાગુ પડતું હોય એ આપણે સિલેક્ટ કરશું. ત્યારબાદ નીચે ફાધર્સ નેમ છે, ત્યાં ફાધર્સ નેમ, મધર્સ નેમ, એની નીચે સોશિયલ કેટેગરી છે, એમાં એસસી, એસટી, ઓબીસી અને જનરલ, આપને જે લાગુ પડતું હોય એ સિલેક્ટ કરી લેવું. ત્યારબાદ નીચે બ્લડ ગ્રુપ છે, એ બ્લડ ગ્રુપ ઉપર સિલેક્ટ કરવું.
ત્યારબાદ નીચે નોમિની ડિટેલ્સ આપેલી છે, એમાં આપ જે વ્યક્તિને નોમિની તરીકે ઈચ્છતા હોય એનું પૂરું નામ લખવું. ત્યારબાદ નીચે એની ડેટ ઓફ બર્થ લખવી, મીન્સ જન્મ તારીખ. ત્યારબાદ એ મેલ છે કે ફિમેલ એ સિલેક્ટ કરવું અને એની નીચે રિલેશન જે એપ્લિકન્ટ સાથે એના રિલેશન જે હોય એ સિલેક્ટ કરવું. ત્યારબાદ નીચે નોમિનીનું એડ્રેસ લખવું અને ત્યારબાદ નોમિનીનો મોબાઈલ નંબર. ત્યારબાદ સેવ અને કન્ટિન્યુ પર ક્લિક કરશું. સેવ અને કન્ટિન્યુ પર ક્લિક કરતાં રેસિડેન્શિયલ ડિટેલ્સ નાખવાની આવશે, જેમાં આપને આપનું સ્ટેટ, રાજ્ય સિલેક્ટ કરવાનું રહેશે, જિલ્લો સિલેક્ટ કરવાનો રહેશે. ત્યારબાદ નીચે કરંટ એડ્રેસ આપેલું છે, એમાં આપને આપનું એડ્રેસ લખવાનું રહેશે. ત્યારબાદ નીચે એડ્રેસ, સ્ટેટ, ડિસ્ટ્રિક્ટ, તહેસીલ અને પિનકોડ, આટલી વસ્તુ આપને એન્ટર કરવાની રહેશે. ત્યારબાદ આપણે કેટલા વર્ષથી આપણા કરંટ લોકેશન પર, જે હાલનું લોકેશન છે ત્યાં રહીએ છીએ, એ સ્ટડીઇંગ એન્ડ કરંટ લોકેશન ઉપર આપણે સિલેક્ટ કરવાનું રહેશે, જેટલા વર્ષથી રહેતા હોય એટલા વર્ષ. ત્યારબાદ નીચે પરમેનન્ટ એડ્રેસ આપેલું છે, એમાં આપણે અર્બન અથવા રૂરલ, આપને જે લાગુ પડતું હોય, અર્બન એટલે શહેરી અને રૂરલ એટલે ગ્રામ્ય, જે આપને લાગુ પડતું હોય એ લખીને પૂરું એડ્રેસ બીજી વાર આપને એન્ટર કરવાનું રહેશે. ત્યારબાદ સેવ અને કન્ટિન્યુ પર ક્લિક કરવાનું રહેશે. એ ક્લિક કરતાં એજ્યુકેશન ક્વોલિફિકેશન આપણે નાખવાનું રહેશે, જ્યાં આપને આપનું એજ્યુકેશન જે પ્રમાણેનું હોય, દસ પાસ, પ્રાઇમરી, મિડલ, સેકન્ડરી, આપને જે લાગુ પડતું હોય એ આપણે સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ મંથલી ઇન્કમ છે, એના સ્લેબ હોય છે, જે સ્લેબ આપને જે લાગુ પડે એ આપણે સિલેક્ટ કરશું. ત્યારબાદ સેવ અને કન્ટિન્યુ પર ક્લિક કરશું. એ ક્લિક કરતાં આપણી ઓક્યુપેશન એન્ડ સ્કિલની ડિટેલ્સ ખુલશે, જેમાં પ્રાઇમરી
પૂરો થઈ ગયો. પાંચ મિનિટ થઈ ગયો ને.
પેજ ખુલ્યું હશે, જેમાં ઓક્યુપેશન એન્ડ સ્કિલ્સ લખેલું છે. એમાં જો આપ કોઈ ઓનલાઈન એપ્લિકેશન થ્રુ કોઈ આપનો બિઝનેસ કરો છો, જેમ કે ઓલા છે, ઉબેર છે, ઝોમેટો છે, તો આપે યસ કરવાનું રહેશે, અન્યથા નો ઉપર ક્લિક રાખવાનું રહેશે. ત્યારબાદ નીચે પ્રાઇમરી ઓક્યુપેશન છે, જેમાં આપના કોઈ બિઝનેસના ત્રણ અક્ષર પહેલાં નાખશો એટલે આપનો બિઝનેસ આવી જશે. જો કદાચ એ ના આવે તો ક્લિક here પર ક્લિક કરીને આપનો કોડ ત્યાંથી મેળવી શકો છો. ત્યારબાદ જો આપ કોઈ બીજો બિઝનેસ કરતા હોય તો બીજા બિઝનેસની ડિટેલ્સ સેકન્ડરી ઓક્યુપેશનમાં આપને નાખવાની રહેશે.
ત્યારબાદ આપણે સેવ અને કન્ટિન્યુ બટન પર ક્લિક કરશું. ત્યારબાદ આપની બેંક ડિટેલ્સ નાખવાની રહેશે, જ્યાં આપનો બેંક એકાઉન્ટ નંબર નાખવાનો રહેશે. ત્યારબાદ નીચે કન્ફર્મ બેંક એકાઉન્ટ નંબર એટલે બીજી વાર આપનો બેંક એકાઉન્ટ નંબર નાખવાનો રહેશે. ત્યારબાદ એકાઉન્ટ હોલ્ડર નેમમાં આપનું પૂરું નામ જે આપના બેંકમાં છે એ પ્રમાણે નાખવાનું રહેશે. ત્યારબાદ આઈએફએસસી કોડ નાખવાનો રહેશે. આઈએફએસસી કોડ નાખતા આપ સર્ચ બટન પર ક્લિક કરશો એટલે આપની બેંકનું નામ અને આપની બેંકની બ્રાન્ચ એ આવી જશે. ત્યારબાદ સેવ અને કન્ટિન્યુ બટન પર ક્લિક કરશો. એ કર્યા બાદ આપને પ્રિવ્યૂ અને સેલ્ફ ડિક્લેરેશનનું એક ઓપ્શન દેખાશે, જ્યાં આપે આપની બધી ડિટેલ કાળજીપૂર્વક ચકાસી લેવી કે આ સાચી છે કે નહીં. જો બધી ડિટેલ સાચી હોય તો આપે પેજના નીચેના ભાગમાં જવાનું છે, ત્યાં સબમિટ પર ક્લિક કરવાનું રહેશે. જો આપની આપની ડિટેલમાં કોઈ ફેરફાર હોય અથવા કોઈ ભૂલ હોય તો આપ એડિટ બટન પર ક્લિક કરી શકો છો. ત્યાંથી આપ આપની ડિટેલ સુધારી શકો છો, અન્યથા આપ સબમિટ પર આપી શકો છો ક્લિક. સબમિટ પર ક્લિક કરતાં આપને એક નવું પેજ ખુલશે, જેમાં આપનું કાર્ડ આપને બનેલું દેખાશે. આ કાર્ડ ડાઉનલોડ કરવા માટે ઉપર ડાઉનલોડ યુએએન કાર્ડ લખેલું છે, ત્યાં આપ ડાઉનલોડ કરીને આપનું કાર્ડ પીડીએફ સ્વરૂપે મેળવી શકો છો. ઓકે મિત્રો, thank you. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને આપનો પ્રતિભાવ આપતા રહો. Thank you.